ખોડીયાર જયંતિ નિમિત્તે ખેરવા ગામે સમસ્ત દેવી પૂજક ભાઈઓ દ્વારા ભવ્ય આયોજન. મહેસાણા જિલ્લાના ખેરવા ગામે સમસ્ત દેવી પૂજક દ્વારા આજે મહાસુદ આઠમ એટલે ખોડિયાર જયંતિને ધ્યાનમાં રાખી ખોડિયાર માતાજી મંદિરની નવી ધજા અને પૂજાપાઠ અને દરેક ભાઈઓ માને પ્રસાદ લાવી ચડાવે છે અને સમસ્ત દેવી પૂજક ભાઈ બહેનો ડીજે સાથે ગરબાની મોજ માણે છે અને મા ખોડિયારના મંદિરમાં ડાકલા સાથે ધૂન માતાજીની રેગડી સવારથી માંડીને સાંજ સુધી ગાવામાં આવે છે અને રાતના 12 વાગ્યા સુધી માતાજીની આરાધના સમસ્ત દેવી પૂજકો કરે છે.
દેવી પૂજક બાબુભાઈ ચેલાભાઈ, ગામ ખેરવા, ખોડિયાર માતાનું મંદિર નવીનતા અમે સમસ્ત ભાઈઓ ભેગા થઈ અને મળીને આ મંદિર નવું બનાવ્યું છે. એમાં માતાની મૂર્તિઓ ત્રણ લાવેલા છીએ, ખોડિયાર, મેલડી, સેદુર અને જભા પૂર્વજ. તો અમે સમસ્ત ભાઈઓ ખોડિયાર માતાની જન્મ જયંતિનો દિવસ આઠમનો, માગશર સુદ આઠમ અને જન્મ જયંતિના દિવસે અમે આ ઉત્સવ ઉજવીએ છીએ કાયમના માટે.